નમસ્કાર, આપ સૌનું સ્વાગત છે મારી ચેનલ Bilvam VYas (Chhotu Artist) પર. ફરી એક વખત Gujarati comedy video લઈને આપ સૌની સમક્ષ રજૂ કરું છું. તો પ્લીઝ વિડીયો આખો જોજો, બને તેટલો વિડીયોને શેર કરજો અને કોઈ પણ તમારા સજેશન્સ હોય તો એને કમેન્ટની અંદર લખી દેજો. ભૂરાની પત્ની ભૂરાને કહેતી હતી કે જો બાજુવાળા ભાઈ પાસેથી કઈ શીખો, દર રવિવારે મૂવી જોવા લઈ જાય થિયેટરમાં, ઈ પૂરું થાય એટલે શોપિંગમાં લઈ જાય, પછી રાત પડે એટલે ડિનરમાં લઈ જાય, તમે કોઈ દી લઈ ગયા એમ? એટલે ભૂરો કે મેં એને 3-4 વાર કીધું પણ ઈ ના પાડે.
बड़ा हरामी हो बेटा।
હમણાં ભૂરો છોકરી જોવા ગયો હતો, એટલે પપ્પાએ એના છોકરીના પપ્પાએ ચેક કરવા ખાતર પૂછ્યું કે દારૂ પીવો છો એમ? એટલે ભૂરો કે પેલા ચા પી લઈએ પછી દારૂ પીશું. હમણાં ભૂરો બસ સ્ટેન્ડે ઉભો હતો, એટલે એક છોકરી આવીને એને કીધું કે આઈ લવ you. એટલે ભૂરાએ કીધું કે આવું બધું રહેવા દો, લવ શવ ના ચક્કરમાં પડોમાં, ભગવદ્ ગીતા વાંચો એનાથી મગજ કઈ ખારું થશે અને તમારા મગજમાંથી બધા ખરાબ વિચારો નીકળી જશે, આમાં તમારી જિંદગી ખરાબ કરો માં એમ. એને કીધું કે કાગળની અંદર એક શ્લોક લખીને આપું છું, રોજ રાત્રે સૂતા પહેલા વાંચી લેજો, એટલે જેટલા બધા મગજની અંદર ખરાબ વિચારો છે ને બધું નીકળી જશે અને એકદમ તમે ભક્તિમય થઈ જશો. એટલે છોકરી કે કાંઈ વાંધો નહીં. બસ આવી એટલે ભૂરો બસમાં બેહી ગયો. પાછળથી છોકરી આ કાગળ ખોલ્યો ને તો એમ એમ લખ્યું હતું કે ગાંડી પાછળ મારી પત્ની ઊભી હતી, આમ કઈ બોલાતું હશે? આની અંદર મોબાઈલ નંબર લખી દઉં છું, રાત્રે સુતા પહેલા ફોન કરી દેજે, અને હા આઈ લવ you two. હમણાં સુરતના વરાછાના ચોકમાં બળદ બેહી ગયું હતું ચાર ચોકે, બહુ ટ્રાફિક જામ થઈ ગયો. બધાએ બહુ કોશિશ કરી આમ ખૂટિયાને ઊભા કરવાની, અમસ્ત થાય. હમણાં પછી હીરામાં મંદી છે એટલે કીધું કે આમાં ટાઈમ પાસ કરીએ.
अरे कहना क्या चाहते हो?
બહુ મહેનત કરી પણ ખૂટીયો ઊભો ન થાય, એ એક નો બે નો થાય, એટલે ફાયર બ્રિગેડ વાળાને ફોન કર્યો. ઈ આવ્યા, એને દોરડું બાંધી દીધું ખૂટિયાની હારે, ખેંચ્યું, એ ઊભો ન થયો. બહુ મથ્યું બહુ મથ્યું પણ કઈ થાય નહીં, ઊભો જ ન થાય. ત્યાંથી ભૂરો નીકળ્યો. એટલે એને કીધું કે મને ટ્રાય કરવા દો. તો કે આ ફાયર બ્રિગેડ વાળા આવી ગયા, અમે ક્યારના અહીંયા કરીએ પણ કઈ ઊભો નથી થતો, તારાથી એકલાથી હું થવાનું? તો મને ટ્રાય તો કરવા દો. તો ભલે એને સંતોષ ખાતર કરી નાખી. એટલે એને ટ્રાય કરી, કાનમાં જઈને કઈ કીધું અને એવું હું કીધું હશે એ સીધો ઊભો થઈને દોડીને ભાગવા જ માંડ્યો. બોલો, ટ્રાફિક છૂટો થઈ ગયો, બધા ખુશ થઈ ગયા, ઓલાને નચાયો ઉલાળી દીધો બોલો બિચારાને. પછી કીધું કે એવું તો કાનમાં હું કીધું કે દોડવા ને ભાગવા માંડ્યો? કે મેં એને એમ કીધું કે એમ્બ્રોઇડરીમાં ભાગીદારી કરવી.
હમણાં હું બહારથી આવતો હતો એટલે મેં જોયું કે આમ માણસોનું ટોળું વળીને બેઠું હતું. આમ વચ્ચે બધા આમ હાથ આમ કરીને બેઠા હતા અને વચ્ચે આમ સરસ મજાની આગ દોરી હતી, લાકડા દોર્યા હતા, એની ઉપરથી આમ જ્વાળાઓ નીકળતી હોય એવું ચિત્ર દોર્યું હતું. એટલે મેં પૂછ્યું, મેં કીધું આ તમે શું કરો છો? તો કે હાથ છે કે બહુ શિયાળો છે ને એટલે સહેજ હાથને હૂંફ મળે ને એટલે. મેં કીધું આમાં આગ તો છે નહીં ક્યાંય. તો કે અમે બધા ગણિતના શિક્ષકો છીએ, આગને એક્સ ધારી લીધી છે.